જો મિત્રો તમે પીએમ કિસાન યોજનામાં લાભ લીધેલો હોય તો તમે વીસમા હપ્તાના ઇંતજારથી તો થાકી જ ગયા હશો. મિત્રો, આજના વિડીયોમાં આપણે તારીખની વાત કરવાના છે, હપ્તો કેમ મોડો થયો એ પણ આપણે મિત્રો વાત કરવાના છે. અને હું ચેલેન્જ આપું છું અહીંયા તમને કે આના પછી તમને એક પણ વીસમા હપ્તાના મિત્રો જે વિડીયો છે એ નહીં જોવા મળે, એની હું ચેલેન્જ આપું છું, ખાતરી આપું છું મિત્રો. મિત્રો, એક સમાચારની વાત કરીએ તો જે વીસમા હપ્તાની લિસ્ટ છે મિત્રો એ કાલે અપડેટ થઈ ગઈ છે ઓલરેડી, એ તમારે ખાસ કરીને મિત્રો જોવાની છે. ભલે તમે પછી ઓલરેડી તમે જોઈ લીધી હોય તો પણ તમે એકવાર જોઈ લેજો મિત્રો. આપણે મિત્રો આવી ગયા છે પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટની અંદર. નીચે જાઉં એટલે કે મને બેનિફિશિયરી લિસ્ટ નામનું એક સેક્શન દેખાડવામાં આવે. હવે જ્યારે પણ મિત્રો હું આની ઉપર ક્લિક કરું ત્યારે મારી પાસે એક મારું સેક્શન આવી જશે કે જ્યાં મારે મારા ગામ જે છે, હું કયા ગામથી છું તે મારે મિત્રો સિલેક્ટ કરવાનું રહેશે. અને જ્યારે પણ હું ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરું ત્યારે મારી પાસે એક નામની મિત્રો લિસ્ટ આવી જાય છે. હવે આ જે લિસ્ટ છે મિત્રો એમાં મારું નામ હોવું એ ખૂબ જ જરૂરી છે. આની અંદર મારું નામ હશે તો મને હપ્તો મળશે, મારે કાંઈ જ કરવાની જરૂર નથી, ટેન્શન લેવાની જરૂર નથી. પણ જો તમારું આની અંદર નામ ના હોય તો હવે ઓલરેડી મોડું થઈ ગયું છે, આ હપ્તો તમને નહીં મળે. તમને બની શકે કે એકવીસમો હપ્તો જે આવે ત્યારે તમને આ બેના પૈસા એક સાથે મિત્રો મળે. હવે આપણે એ વાત કરી લઈએ મિત્રો કે આ ત્રણ હજાર રૂપિયા કોને મળશે અને ચાર હજાર રૂપિયા કોને મળશે. તો જો તમે મિત્રો દિલ્હી અથવા રાજસ્થાનના રહેવાસી હોય તો ત્યાંની સરકાર તે લોકોને ત્રણ હજાર રૂપિયાનો હપ્તો આપે છે. શું આપણને મિત્રો ગુજરાતની અંદર પણ શું ત્રણ હજારનો હપ્તો મળવો જોઈએ? જો હા મળવો જોઈએ તો વિડીયોને લાઇક અથવા મિત્રો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. હવે મિત્રો આપણે એ વાત કરી લઈએ કે આ ચાર હજાર રૂપિયાનો હપ્તો ક્યારે મળશે. તો જે લોકોને મિત્રો ઓગણીસમો હપ્તો ના મળેલો હોય એ લોકોને જ આ વખતે ચાર હજાર રૂપિયાનો મિત્રો હપ્તો મળશે, અને એ પણ જો કાગળિયા ક્લિયર હોય તો જ તમને હપ્તો મળશે, નહીતર તો તમારું નામ આ યોજનામાંથી મિત્રો નીકાળી દેવામાં આવશે, તમારે ફરી વખત અપ્લાય કરવાનું રહેશે. હવે આપણે મેઇન મુદ્દાની વાત કરી લઈએ કે ભાઈ તારીખ કઈ છે. તો જો તમે ગમે તે વેબસાઇટમાં જોઈ લો, તમે ટીવી ચેનલમાં જોઈ લો કે તમે વિડીયોમાં જોઈ લો, જ્યાં સુધી આ વેબસાઇટની અંદર તારીખ મેન્શન ના કરવામાં આવે ત્યાં સુધી મિત્રો એ તારીખ જે છે એ તમારે સાચી માનવાની નથી. તમે આ પીએમ કિસાનની આ જે વેબસાઇટ છે એની અંદર આવો ને, થોડાક તમે નીચે જાઓ ને એટલે કે ઘાટા લાલ કલરથી તમને દેખાડવામાં આવે કે તારીખ કઈ છે. ભાઈ અત્યારે કઈ તારીખ મને નજર આવે છે? તો કે ભાઈ ઓગણીસમાં હપ્તાની મને તારીખ જે છે એ મિત્રો મને નજર આવે છે. તો અહીંયા વીસમા હપ્તાની જ્યારે તારીખ આવે એના પાંચથી છ દિવસમાં આપણને હપ્તો જનરલી મળે છે. તો બની શકે એવું કે કાલે સાંજે આપણને આ જે વેબસાઇટ છે એની અંદર તારીખ જે છે મિત્રો એ આપણને મને દેખાડવામાં આવે, એ જે તારીખ મારે સાચી માનવાની છે. અને મારું તો અહીંયા એવું કહેવું છે મિત્રો કે તમારું જો પાસે બધું ક્લિયર હોય કે ભાઈ તમારું વેબસાઇટની અંદર નામ છે, ફાર્મર રજિસ્ટ્રન્સી પણ છે અને તમે કેવાયસી પણ તમે કરેલું છે, તો તમારે એક વીડિયો જોવાની મિત્રો જરૂર નથી. આ વેબસાઇટમાં આવો ત્યારે તારીખ તમને મળી જવાની છે, અને તારીખ જો તમને ના પણ ખબર હોય તો પણ તમને પૈસા આવે ત્યારે મેસેજ તો મિત્રો આવી જ જવાનો છે કે ભાઈ પીએમ કિસાનમાંથી બે હજાર રૂપિયા આપેલા છે કે ત્રણ હજાર રૂપિયા આવેલા છે કે ચાર હજાર રૂપિયા આવેલા છે.
એ તમને મિત્રો ખબર તો પડી જ જવાની છે. તો શું કરવાના, આપણે ટાઈમ વેસ્ટ કરીએ, આપણે બીજા બીજા ઓલા વીડિયો જોઈએ, યોજનાના ખેતીવાડીના બીજા વીડિયો જોઈએ મિત્રો. તો બસ વીડિયો ગમે તો લાઈક કરજો, ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.